વિશ્વના સૌથી મોટા આઇલેન્ડને શોધવા માટે 1721માં નોર્વેના પ્રિન્સ ક્રિશ્ચન ચાર એક 40 લોકોના ડેલિગેશનને આ ગ્રીનલેન્ડ વિસ્તારમાં મોકલે છે. નેપોલિયન બોનાપાર્ટના લીધે આ ગ્રીનલેન્ડનો વિસ્તાર જે ખરેખર નોર્વેના ભાગે આવવો જોઈએ એ ડેનમાર્કના ભાગે જાય છે અને યુએસએ માત્ર $1ની મામૂલી રકમથી આ ગ્રીનલેન્ડના વિસ્તારને ડેનમાર્ક જોડે વેચે છે. વર્તમાન સ્થિતિમાં ડોનાલ્ડ ટ્રમ્પ આ ગ્રીનલેન્ડ વિસ્તારને ગમે તે ભોગે ખરીદવા માંગે છે, તો બીજી બાજુ જે ચીન જેવો વિસ્તારવાદી દેશ છે એ આ ગ્રીનલેન્ડ અને નોર્વેના ક્ષેત્રમાં પોતાની પ્રેઝન્સ વધારવા માંગે છે. તો જે ગ્રીનલેન્ડનો ઓરિજિનલ હકદાર દેશ છે, જેનું શાસન છે, એ ડેનમાર્ક દેશ ગમે તે ભોગે આ ગ્રીનલેન્ડને પોતાના હાથમાંથી છોડવા નથી માંગતો. મિત્રો, હમણાં જ ડોનાલ્ડ ટ્રમ્પ પોતાની એક મીડિયા બાઇટમાં કહે છે કે તે ગમે તે ભોગે ગ્રીનલેન્ડને નેશનલ સિક્યુરિટી માટે થઈ અને ગ્રીનલેન્ડને ખરીદવા માંગે છે અને સાથોસાથ ડેનમાર્કને એક ગર્ભિત ધમકી પણ આપે છે કે જો ડેનમાર્ક આ ગ્રીનલેન્ડ લેતા અમારી રસ્તામાં વચ્ચે આવ્યું તો તેના પર અસહ્ય ટેરિફ લગાવવામાં આવશે. તો સૌથી મહત્વનું કે જે ગ્રીનલેન્ડના ઓરિજિનલ બાસિંદા છે, જે ત્યાંના રહેવાસીઓ છે, એ એવું કહે છે કે Greenland is not for sale, Greenland કોઈના ખરીદવા માટેનું નથી. મિત્રો, જે ડેનમાર્ક ગ્રીનલેન્ડનો વિસ્તાર છે એ કેનેડા અને યુએસએથી નજીક છે સાપેક્ષે નોર્વે અને કેનેડા, નોર્વે અને ડેનમાર્કથી. છતાં પણ આ ગ્રીનલેન્ડ પર ડેનમાર્કનું શાસન કઈ રીતના સ્થપાય છે એનું જાણવા માટે, એની વિગતો મેળવવા માટે આપણે આની હિસ્ટરીમાં, આના બેકગ્રાઉન્ડમાં જવું પડશે. તો મિત્રો નમસ્કાર, આજના આવા વિગતવાર વિશ્લેષણના એપિસોડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રીનલેન્ડ એ વિશ્વનો સૌથી મોટો આઇલેન્ડ છે અને ટોટલ વિસ્તાર 21,66,086 ચોરસ કિલોમીટરનો વિસ્તાર છે અને વિશ્વનો 10% ફ્રેશ વોટર આ ગ્રીનલેન્ડમાં સમાયેલું છે. ત્રીજી વસ્તુ કે આ ગ્રીનલેન્ડ છે એના નોર્થમાં ગ્રીનલેન્ડ સાગર, સાઉથમાં લેબ્રાડોર સાગર અને પશ્ચિમમાં આર્કટિક સી આવે છે. જ્યારે આ દેશ છે એ આર્કટિક સર્કલની ઉપર હોવાના લીધે સૌથી વધારે ઠંડી આ દેશમાં પડે છે. જ્યારે શિયાળામાં સમયમાં તો -18 ડિગ્રી સેલ્સિયસથી -30 ડિગ્રી સેલ્સિયસ જેટલું નીચું તાપમાન જતું રહે છે અને આ પ્રદેશનો 80% વિસ્તાર બરફથી હંમેશા ઢકાયેલો રહે છે. પરંતુ આપણે જાણવું છે કે ક્યારે પ્રથમવાર માનવ વસાહત આ ગ્રીનલેન્ડના વિસ્તારમાં વસવાટ કર્યો અને પૂરી સમગ્ર હિસ્ટ્રી શું હતી ગ્રીનલેન્ડની અને આજે ગ્રીનલેન્ડ કેમ ચર્ચાનો મુદ્દો બન્યો છે.
તો એના પહેલાં આ રાઠોડ સ્ટોકની યુટ્યુબ ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઇબ અવશ્ય કરતા રહેજો અને જો પસંદ આવે તો કોમેન્ટ પણ કરતા રહેજો. મિત્રો, 2500 બીસીમાં પ્રથમવાર સાઇબેરિયાથી એક પેલિયો એસ્કિમો જનજાતિ આવે છે અને એ આ ગ્રીનલેન્ડના પૂર્વ કાંઠામાં વસવાટ કરે છે. ખરેખર તો જે સાઇબેરિયા છે એ પણ એક આર્કટિક દેશ, આર્કટિક વિસ્તાર છે. ત્યાં પણ હંમેશા ઠંડીનું પ્રમાણ વધારે રહે છે. તો એ ઠંડીમાંથી વસવાટ કરેલા લોકો આ જગ્યાએ ગ્રીનલેન્ડના ઠંડીવાળા વિસ્તારમાં આવીને વસવાટ પ્રથમવાર ધરાવે છે. એના પછી ઈસવી બીસીની 2500થી 3800 વચ્ચે એક સકાક સંસ્કૃતિની સ્થાપના થાય છે અને આ બાજુ ગ્રીનલેન્ડના દક્ષિણ ભાગે કેનેડાથી આવીને એક ડોર્સેટ કલ્ચરનું સ્થાપના થાય છે. પરંતુ આ નાના નાના કબીલાઓમાં વસતી હતી, જેનો કોઈ મોટો પ્રભાવ નહોતો અને સમય જતા ઠંડી વધતા અને ક્ષેત્રમાં મત્સ્ય અને કૃષિ ઘટતા આ બંને સંસ્કૃતિ નષ્ટ થાય છે. પરંતુ 1876થી 931 વચ્ચે યુરોપિયન પ્રજા આ ક્ષેત્રમાં આવે છે અને જેનો ખલાસી હોય છે એરિક, જે પ્રથમવાર આ પ્રદેશનું નામ ગ્રીનલેન્ડ આપે છે અને એક નોર્સ કલ્ચરની સ્થાપના કરે છે, જે ખેતી અને શિકાર સાથે જોડાયેલી હોય છે. પણ સમય છતાં આગળની જેમ સંસ્કૃતિ વિલુપ્ત થઈ એમાં નોર્સ કલ્ચર પણ વિલુપ્ત થાય છે. ફરીથી ખાસો સમય વીતી જાય છે. એક લાંબા સમયગાળા બાદ 1721માં નોર્વેનો જે રાજા હતો ક્રિશ્ચન ચાર, એ 40 લોકોના એક ડેલિગેશન સાથે એક ક્રિશ્ચિયન મિશનરીને આ નોર્સ કલ્ચર કઈ રીતે વિલુપ્ત થયું અને એના અવશેષો છે કે કેમ એ જાણવા માટે ગ્રીનલેન્ડ પ્રદેશમાં પ્રવાસે મોકલે છે. આ 40 લોકોનો સમૂહ આવી અને ગ્રીનલેન્ડના દક્ષિણ ભાગમાં નૂક સિટીની સ્થાપના કરે છે, જે વર્તમાનમાં ગ્રીનલેન્ડની કેપિટલ છે. મિત્રો, બને છે એવું કે ફ્રાન્સમાં નેપોલિયન બોનાપાર્ટ યુગની શરૂઆત થાય અને સમગ્ર યુરોપમાં આંતરિક સંઘર્ષ ઉદ્ભવે, દેશો દેશો વચ્ચે યુદ્ધો થાય. એમાં ડેનમાર્ક હોય એ નેપોલિયનની સાથે જઈને મળી જાય છે. બીજી બાજુ ફ્રાન્સ અને બ્રિટન વચ્ચે યુદ્ધ થાય, જેમાં સમય જતાં નેપોલિયન બોનાપાર્ટ યુગનો અંત થાય અને બ્રિટનનો વિજય થાય, ત્યારે બ્રિટન ડેનમાર્ક જોડે એક સંધિ કરે છે. આ સંધિનું નામ હોય છે કિલની સંધિ. ટ્રીટી ઓફ કિલ મુજબ નોર્વેના બે ભાગ થાય, જેમાં નોર્વે અને ડેનમાર્ક અને ગ્રીનલેન્ડ અને આઇસલેન્ડ જેવા જે વિસ્તારો છે એ ડેનમાર્ક જોડે જોડવામાં આવે છે. પરંતુ નોર્વેને ખોટું લાગતા એ ઉત્તરી ગ્રીનલેન્ડ પર પોતાનો કબજો મેળવી લે છે. પાછળથી આ બંને દેશો વચ્ચેનો વિવાદ વિશ્વ ન્યાયાલયમાં જાય અને વિશ્વ ન્યાયાલય એક નિર્ણય આપે છે કે ઉત્તરી ગ્રીનલેન્ડ એ પણ ડેનમાર્કનો જ ભાગ છે. આમ સમગ્ર જે ગ્રીનલેન્ડનો વિસ્તાર છે એ ડેનમાર્કના કાબુ હેઠળ આવી જાય છે.
મિત્રો, સમય જતાં સેકન્ડ વર્લ્ડ વોરની પરિસ્થિતિ થાય અને જર્મનીમાં હિટલર યુગની સ્થાપના થાય. હિટલર ગમે તે ભોગે પોતાનો વિસ્તાર વધારવા માંગતો હતો અને ડેનમાર્ક અને સ્વીડનને પોતાની શરણાગતિમાં મેળવી લે છે. ત્યારે બીજી બાજુ અમેરિકાને હિટલરની ડર લાગતા ગ્રીનલેન્ડ વિસ્તાર પર પોતાનો સૈન્ય કાબૂ લાવવા માટે 9 એપ્રિલ 1941ના રોજ એક ગ્રીનલેન્ડ એગ્રીમેન્ટ કરે છે. આ ગ્રીનલેન્ડ એગ્રીમેન્ટ મુજબ ગ્રીનલેન્ડના વિસ્તારમાં અમેરિકા પોતાની એરબેઝની સ્થાપના કરશે, રડારોની સ્થાપના કરશે અને સોવિયત યુનિયનની જે એક્ટિવિટીઓ છે એના પર નજર રાખવા માટે આ ગ્રીનલેન્ડ વિસ્તારની સ્ટ્રેટેજિક પોઈન્ટ તરીકે ઉપયોગ કરશે. પરંતુ સમય જતાં યુએસએને લાગી આવે છે કે જો સોવિયત યુનિયન પર આપણે નજર રાખવી હશે અને આ ગ્રીનલેન્ડ વિસ્તારનો સ્ટ્રેટેજિક પોઈન્ટ તરીકે જો ઉપયોગ કરવો હશે તો આપણે ડેનમાર્કનો સહકાર લેવો જરૂરી છે. પાછળથી યુએસએ આ ગ્રીનલેન્ડના વિસ્તારને અને ત્યાં ઊભું કરાયેલું સમગ્ર માળખું માત્ર $1ના મામૂલી રકમથી ડેનમાર્કને વેચી દે છે અને ડેનમાર્કની જોડેથી બદલામાં સહકાર મેળવવાની કોશિશ કરે છે. 1951માં ફરીથી અમેરિકાને લાગે કે આપણે ગ્રીનલેન્ડમાં એક એરબેઝ સ્થાપવાની જરૂર છે, ત્યારે 1951માં ડેનમાર્ક જોડે ડિફેન્સ એગ્રીમેન્ટ થકું યુએસએ ત્યાં વિકાસની સાથે સાથે એરબેઝની સ્થાપના કરે છે, જેમાં સૌથી મોટા એરબેઝ એટલે થુલે એરબેઝની સ્થાપના કરે છે. મિત્રો, ધીમે ધીમે 1979માં ડેનમાર્કને જ્યારે લાગે કે ગ્રીનલેન્ડની પબ્લિકનો વિકાસ થઈ રહ્યો નથી અને સાપેક્ષે અમેરિકા ત્યાં માળખાગત સુવિધાઓનો વિકાસ કરી રહ્યો છે અને ગ્રીનલેન્ડના જે લોકો હતા એ પણ સ્વાયત્તતાની માંગ કરી રહ્યા હતા, એટલે 1979માં Denmark Greenland Home Rule Act લાવે છે, જેના મુજબ સ્થાનિક વહીવટ છે એ સ્થાનિક ચૂંટણી થકી, સ્થાનિક લોકશાહી થકી અને સ્થાનિક પ્રતિનિધિત્વ મળી લે તેના માટે એક સ્થાનિક શાસનની સ્થાપના કરે છે. 2009માં તેમાં સુધારો કરી અને જે સ્થાનિક સંસાધનો હતા એના નિયંત્રણ માટે પણ ગ્રીનલેન્ડના લોકોને અધિકાર આપવામાં આવે છે, જેમાં ફિશિંગ છે, ટુરિઝમ છે, જેવા નાના નાના જેવા ક્ષેત્રો છે એના પર ગ્રીનલેન્ડને સ્વાયત્તતા આપવામાં આવે છે. જો કે વિદેશ નીતિ, સંચાર નીતિ અને સૈન્ય નીતિ ડેનમાર્ક પોતાની જોડે રાખે છે. વર્તમાન સમયે પણ ડેનમાર્ક ગ્રીનલેન્ડની ટોટલ જીડીપીના 20થી 25% ગ્રીનલેન્ડને એડ આપે છે, બજેટરી એડ. અને અમેરિકા પણ વાર્ષિક રીતે 12 મિલિયન ડોલર જેટલી એડ આ ગ્રીનલેન્ડ વિસ્તારને આપે છે. આ ગ્રીનલેન્ડનો બજેટનો ટોટલ 30% જેટલો ભાગ અમેરિકા અને ડેનમાર્કની સહાયથી ચાલે છે. વર્તમાન સ્થિતિમાં ગ્રીનલેન્ડની જીડીપી સાવ જ નાની છે, ત્યાં કોઈ ક્ષેત્રીય વિકાસ નથી કે નથી કોઈ સંસાધનોનું ઉત્પાદન. પરંતુ મિત્રો, આપણને જાણીને હેરાનગતિ થશે કે જો ત્યાં કોઈ સંસાધનોની ઉપજ થતી નથી, તો આ દેશો વચ્ચે સ્પર્ધા કેમ? તો મિત્રો, ગ્રીનલેન્ડ એક cryolite, uranium, rare earth material અને ક્રૂડ ઓઇલનો અખૂટ ખજાનો છે. વિશ્વના રેર એલિમેન્ટના ટોટલ ભાગમાંથી 38.5 મિલિયન ટન જેટલું રેર અર્થ મટીરિયલ આ ગ્રીનલેન્ડના વિસ્તારમાં છે. અને વર્તમાનમાં ઔદ્યોગિક ક્રાંતિ મુજબ જે ટેલિકોમ યુગ આવી રહ્યો છે, જે ઇન્ટરનેટ આધારિત યુગ, એમાં રેર અર્થ મટીરિયલનો ખૂબ જ મહત્વનો ફાળો રહે છે. આ રેર અર્થ મટીરિયલ અને ક્રાયોલાઇટ જેવા, યુરેનિયમ જેવા ઇમ્પોર્ટન્ટ ક્રિટિકલ એલિમેન્ટ્સ માટે, ક્રિટિકલ મિનરલ્સ માટે થઈ અને વૈશ્વિક દેશો વચ્ચે આ ગ્રીનલેન્ડ મેળવવા માટે એક સ્પર્ધા જામી છે. મિત્રો, 2017માં જ્યારે ગ્રીનલેન્ડના પીએમ ચીનની વિઝિટ કરે છે અને ચીનને રોકાણ કરવા માટે આમંત્રણ આપે છે, ત્યારે યુએસએને એ વસ્તુ ખોટી લાગે છે કે જો ચીન ગ્રીનલેન્ડના વિસ્તારમાં આવી ગયું તો આપણો ગ્રીનલેન્ડ વિસ્તાર પરનો એકાધિકાર સમાપ્ત થઈ જશે અને ભવિષ્યમાં ચીન અને રશિયા જો સાંઠગાંઠ કરશે તો અમેરિકા એ ઘૂંટણા પર આવવું પડશે. એટલા માટે થઈ અને ડેનમાર્ક પર ગમે તે ભોગે યુએસએ પ્રેશર લાવે અને આ જે ચીનના પીએમની જે વિઝિટ હતી એ કેન્સલ કરાવી, એ રોકાણ પણ કરવાનું કેન્સલ કરી અને ગ્રીનલેન્ડના પીએમને સમજાવટ કરવામાં આવે છે. પરંતુ ચીન પણ ગમે તે ભોગે આ ગ્રીનલેન્ડમાં પ્રેઝન્સ બનાવવા માંગે છે. એટલે ચીનના એક ખાનગી એજન્સી અમેરિકાની એક કંપનીમાં રોકાણ કરે અને અમેરિકાની કંપની થકી આ ગ્રીનલેન્ડમાં રોકાણ કરે છે, પણ પાછળથી અમેરિકનોને માહિતી મળતા આ ડીલ પણ કેન્સલ કરવામાં આવે છે. મિત્રો, હમણાં જ ગ્રીનલેન્ડને ખરીદવાની વાત શરૂ થઈ છે. અમેરિકા ગમે તે ભોગે ડેનમાર્ક જોડેથી આ ગ્રીનલેન્ડને ખરીદવાની વાત કરી રહ્યું છે. તેનો મૂળ પાયો એ જ છે કે જૂના સમયમાં ઇતિહાસમાં યુએસએ જ $1ની મામૂલી રકમથી આ ગ્રીનલેન્ડના વિસ્તારને ડેનમાર્કને આપ્યું હતું. એટલે જ આજે અમેરિકા ગ્રીનલેન્ડ વિસ્તાર પર પોતાનો અધિકાર જમાવવા માગે છે. મિત્રો, આપનું કેવું શું છે? ગ્રીનલેન્ડ અમેરિકાનું હોવું જોઈએ, ડેનમાર્કનું હોવું જોઈએ કે ગ્રીનલેન્ડ પોતાના લોકોનું જ હોવું જોઈએ, જે ત્યાંના સ્થાનિક છે, ત્યાંના નિવાસી છે, ત્યાંના બાસિંદા છે, એમના અધિકારની વાતો કોણ કરશે? મિત્રો, જો આ માહિતી જો તમને રસપ્રદ લાગી હોય તો આ વિડીયોને લાઈક અવશ્ય કરજો. તમને જો બીજી કોઈ માહિતી જાણવા મળી હોય ગ્રીનલેન્ડ વિશે તો કમેન્ટ અવશ્ય કરજો અને સાથોસાથ મિત્ર, આ ચેનલને લગતી કોઈ માહિતી હોય તો જરૂર કમેન્ટ કરજો. જય હિન્દ, જય ભારત.